નવધા ભક્તિ છે. મારી ભક્તિથી બધું સંભવ બને છે, પણ એના માટે તમારે નવે નવ અંગોને સમજવા પડે. આમ તો ભક્તિના બે પ્રકાર, મૂળે બે પ્રકાર, એક સકામ અને એક બીજી નિષ્કામ. ગીતાજી શું કહે? આર્ત જિજ્ઞાસુ અર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ. આર્ત, આર્ત એટલે હમણાં જ ગોપાલ દાદા આરતીની વાત કરતા હતા. આર્ત, આર્ત એટલે દુઃખ, દુખડા લેવા માટે આરતી લેવી. તો ભગતનો પ્રકાર એક આર્ત એટલે દુઃખ પડે ત્યારે હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન. બીજો જિજ્ઞાસુ, જાણવા માટે આવે, શું છે, કોણે ગોઠવું, કેવું છે, કેમનું છે, કઈ ખામી છે. એક અર્થાર્થી, અર્થની પ્રાપ્તિ થાય એના માટે, રૂપિયા મળે એના માટે. અને ચોથો સંપૂર્ણ સમર્પિત જ્ઞાની છે. ચાર પ્રકારની કેટેગરીના ભક્તો માર્કેટમાં અવેલેબલ. અર્થ, આર્ત, જિજ્ઞાસુ, અર્થાર્થી, જ્ઞાની ચ ભરતર્ષભ. હવે પહેલો કેવો? આર્ત એટલે એને જ્યારે તકલીફ પડે એટલે ભગવાનને બહાર કાઢે, ત્યાં સુધી ભગવાન પેટીમાં હોય. આપણે ગાઈએ છીએ, મને મુશ્કેલી જ્યારે પડે
ત્યારે તને યાદ કરું,
મને મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ, અને સુખમાં હું વિસરું તને, દુઃખોમાં હું યાદ કરું. જેવું સુખ આવે એટલે પાછું ભગવાન ભૂલાઈ જાય, અને પછી ભગવાન કૃપા કરે. તકલીફમાં આપણે યાદ કરીએ ને તો ભગવાન કૃપા કરે. કૃપા થાય એટલે મૂડી થાય. મૂડી હોય જ્યારે બે પૈસાની, મૂડી હોય
જ્યારે બે પૈસાની
બની જાઉં ત્યારે હું બહુ અભિમાની, બની જાઉં.
ત્યારે બહુ અભિમાની.
અને પૈસા ક્યારે બંધ થઈ જાય, નોટે બંધ થઈ જાય, ખોટ આવે, બધું જાય, આકસ્મિક પરિસ્થિતિ ફરી જાય. પછી જ્યારે ખાવાના સાસા પડે ત્યારે તને યાદ. અને આર્ત કહેવાય, જ્યારે તકલીફ આવે એટલે ભગવાન યાદ આવે. જેવી તકલીફ ગઈ એટલે ભગવાન ભૂલી જાય. પછી છે ને પાલટી બને, એક પાલટી જરી રૂપિયાવાળી થાય ને એટલે બીજી અલગ નવી જાત્રા એની સાથે જોડાય. જે હગાવાલાનો હોય આખો નવો ક્લાસ, કેમ રૂપિયાવાળાના અલગ મિત્રો તૈયાર થાય. પછી એ હગાવાલા કોઈ ન હોય, એ આખી નવી જ આખી પ્રકારની જમાત તૈયાર થઈ છે. સાથે હોય જ્યારે બે સંગાથી, સાથે
હોય જ્યારે
બે સંગાથી, ગજ ગજ ફૂલે છાતી માં, ગજ ગજ ફૂલે મારી છાતી. એટલા બધા મિત્રો, દોસ્તારો ફેસબુક, વોટ્સએપ, ટ્વિટર બધા પર હોય, પણ જ્યારે ઓલો કાળનું તેડું આવે ત્યારે કોઈ આજુબાજુ ન રહે. જ્યારે એકલડા મરવું પડે ત્યારે તને યાદ, જ્યારે એકલડા મરવું પડે.
ત્યારે તને
આને આર્ત ભગત કહેવાય. દુઃખ પડે એટલે તરત ભગવાનને, દુઃખ જાય એટલે ભગવાનને ભૂલી જાય. નિયમ સંબંધી અને સ્વભાવ નિયમ બે પ્રકારની ભક્તિ કીધી. ભક્તિના 9 અંગો કીધા છે. હે દેવી, હું તમને 9 અંગ સહિત ભક્તિ સમજાવું, તમે સાંભળો. આપણે શ્રીમદ ભાગવતમાં, શિવપુરાણમાં બધે જ એક સરખી 9 પ્રકારની ભક્તિ આપી છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદસેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મ નિવેદન. આ નવધા ભક્તિ.
પહેલું શ્રવણ, સાંભળવું, સાંભળવું, સાંભળવું. પણ હવે અત્યારે ખબર છે ને ઓડિયો વર્લ્ડ કેટલું જબરું બની ગયું, લોકો બહુ સાંભળે છે. ઓડિયો બુક આવી ગઈ, ઓડિયો એટલા બધા ઓડિયોનું સામ્રાજ્ય ક્લાઉડમાં. એટલે ઓલા નાનકડી ઓલી ડટ્ટી પહેરે આમાં કાનમાં, અને પછી લોકો હાલતા જાય, એમ સાંભળતા જાય, હલતા જાય, બહુ સાંભળે છે. એટલે ભક્તિનું પહેલું લક્ષણ શ્રવણ, સાંભળવું. આ 5000 વર્ષ પહેલાનું પહેલું લક્ષણ. પણ તુલસી દાદાને એમ થયું કે આમાં કંઈક માથાકૂટ થાય કે સાંભળવું માત્ર સાંભળવું નહીં, કોનું સાંભળવું? રામાયણની ભક્તિ બહુ અદ્ભુત છે, નવધા રામાયણની બહુ અદ્ભુત છે. કે પ્રથમ ભગતિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ
જય જય રામ.
પ્રથમ ભગતિ સંતન કર સંગા, શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. પણ કીધું કે પહેલી ભક્તિ સંતની સેવા, સંતનો સંગ. પ્રથમ ભગતિ સંતન કર સંગા અને દૂસરી રતિ મમ કથા પ્રસંગા. સંતના મોઢેથી સાંભળો, ઈ શ્રવણ કીધું. બાકી જ્યાં ત્યાં સાંભળીને દુખીના ડાળિયા થઈ જશો. જય ભોલેનાથ બોલો જય ભોલેનાથ, જય ભોલેનાથ બોલો
જય ભોલેનાથ.
પ્રથમ ભગતિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા. રામ
સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
અદ્ભુત રામાયણ. આ આજની કથા એટલી બધી વિશાળ છે, એટલી બધી લાંબી છે કે કેમ કરશું કઈ ખબર પડતી નથી. નવધા વિશે ભગવાન શિવ અદ્ભુત બોલ્યા છે. એક એક ભક્તિના લક્ષણો, અંગોના લક્ષણો બતાવ્યા છે. અદ્ભુત કથા કરી છે.